ઉત્તરાયણના પર્વને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે vadodara મહાનગરપાલિકાની આરોગ્ય શાખાની ટીમ તહેવાર ટાણે ફરી સક્રિય બની છે. vadodara મહાનગરપાલિકાની આરોગ્ય શાખાની ટીમ તહેવાર ટાણે ફરી સક્રિય બની છે. આરોગ્ય શાખાની ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું છે. સ્વીટ અને ફરસાણની દુકાનોમાંથી ચીક્કી, લાડુ, જલેબી, સેવ અને ઊંધિયાના સેમ્પલો લેવામાં આવ્યા છે. અનસેફ અને સબ સ્ટાન્ડર્ડ ફૂડ વેચી લોકોના આરોગ્ય સામે લેભાગુ વેપારીઓ જોખમ ઊભું ના કરે તે માટે તપાસ હાથ ધરવામાં આવી છે. તંત્ર દ્વારા આવા તત્વો સામે લાલ આંખ કરી છે. આરોગ્ય વિભાગની છ કરતા વધુ ટીમો દ્વારા શહેરના સો જેટલી દુકાનોમાંથી સેમ્પલો લેવામાં આવ્યા છે. ઉત્તરાયણના પર્વ દરમિયાન શહેરમાં કરોડો રૂપિયાના ચીક્કી, સેવ, જલેબી અને ઊંધિયાનું વેચાણ થાય છે, ત્યારે ફરી એકવાર vadodara મહાનગરપાલિકાની આરોગ્ય શાખાની ટીમ તહેવાર ટાણે સક્રિય બની છે અને ચેકિંગ કરવામાં આવ્યું છે.
આ ઉત્તરાયણનો જે તહેવાર નજીક હોય, ઉત્તરાયણમાં આપણે છેલ્લા છ સાત દિવસથી આ કામગીરી ચેકિંગની ચાલુ જ છે. તેમાં ખાસ કરીને ઊંધિયું, જલેબી, ચીક્કી, ગોળ તમામ તમામ વસ્તુનું ચેકિંગ કરવામાં આવેલ છે. અત્યારે vadodaraમાં છેલ્લા છ સાત લગભગ પચાસથી સાઠ નમૂના લેવામાં આવેલ છે અને આજે પણ લગભગ વીસથી પચીસ નમૂના લેવાની કાર્યવાહી ચાલુ છે. vadodara શહેરના જુદા જુદા વિસ્તાર ગોરવા છે, સયાજીગંજ છે, સમા છે, કારેલીબાગ છે અને અકોટા વિસ્તાર, પાંચ છ જગ્યાએ છ ફૂડ સેફ્ટી ઓફિસરની ટીમ દ્વારા સઘન ચેકિંગની કામગીરી ચાલુ છે. તેમજ ગવર્મેન્ટ ગુજરાત દ્વારા પણ આ ટાસ્ક આપવામાં આવ્યો છે કે ઉત્તરાયણ નિમિત્તે આ જે વસ્તુ વેચાય છે એના નમૂના લેવાની ટાર્ગેટ પણ આપવામાં આવ્યો છે. તે મુજબની કાર્યવાહી તમામ શહેરમાં ચાલુ છે.
કેટલા દિવસમાં રિપોર્ટ આવશે?
આ રિપોર્ટ લગભગ સાતથી આઠ દિવસમાં આપણે, આમ તો ચૌદ દિવસ ટાઈમ હોય છે, આપણે સાતથી આઠ દિવસમાં આવી જતો હોય છે.